હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ચોખા ના લાડુ. તો ચોખા ના લાડુ કેવી રીતે બનાવવાના તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. આપણે બનાવશું ચોખા ના લાડુ. ચોખા ના લાડુ બનાવવા માટે ચોખાને પહેલાં ધોઈ નાખવાના પાણીથી ને પછી ધોઈને એને સૂકવી દેવાના. મસ્ત ગરમ ગરમ થઈ જાય ને, સુકાઈ નહીં, થોડાક સુકાણા હોય તો તમારે શેકી નાખવાના એને ને પછી એને ક્રશ કરવાના. હવે આપણે એને ક્રશ કરી લઈશું. 8થી 10 એમાં કાજુ નાખી દેવાના. અધકચરા ક્રશ થઈ જાય ને પછી એક વાટકી એમાં કોપરાનું છીણ નાખી દેવાનું. આ ક્રશ થઈ ગયું, બધું આમાં મિક્સ કરી દઈશું. આવું ક્રશ કરી લેવાનું. ચોખા મસ્ત ક્રશ થઈ ગયા છે. સુકેલા મસ્ત હોવા જોઈએ, થોડાક એ લીલા હશે તો નહીં ચાલે, તો તમારે શેકી નાખવાના. એકદમ ગરમ ગરમ થઈ જવા જોઈએ. હવે એમાં 3 ચમચી આપણે મિલ્ક પાવડર નાખીશું. 2થી 3 ચમચી આપણે ઘી લેશું. હવે આપણે એમાં ખાંડ નાખીશું મીઠાશ પ્રમાણે. મિલ્ક પાવડર નાખેલો છે, આપણે ચોખાના ભાગની ને નારિયેળના ભાગની ખાંડ નાખવાની. હવે આ બધું મિક્સ કરશું. થોડું થોડું ઘી નાખતું જવાનું. આવી રીતે લાડુ વરે ને આમ જોઈ લેવાનું, ચેક કરી લેવાનું. લાડુ વરે ને એટલું ઘી નાખી અને આપણે હવે લાડુ વારી લઈશું. એટલું ઘી નાખવાનું એમ. એટલે આમાં ટોટલ 4 ચમચી ઘી જોઈએ આપણે. હવે આપણે આના નાના નાના લાડુ વારી લઈશું. આમાં કાજુ બદામ તમારે અંદર એ ભૂકો કરીને નાખવો હોય તો નખાય. મેં ઓની હાથે ક્રશ કર્યું ને પાછા આમાં નાખવો હોય તો તમે નાખી શકો. આવી રીતે આપણે તૈયાર છે આપણા ચોખા ના લાડુ. આમાં તમે ચોખાનો લોટ પણ વાપરી શકો. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહીએ.